વલસાડના ધમડાચી ગામે આવેલી પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં અચાનક ભીષણ આગ લાગતા આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી અને જોતજોતામાં ફેક્ટરીમાંથી આગ સાથે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. જોકે ફેક્ટરીમાં આગ ઓલવવા માટેની સુવિધા હોવાને કારણે ફેક્ટરીમાં ફરજ બજાવતા કર્મચારીઓએ આગ ઓલવવા માટે પાણીનો છંટકાવ શરૂ કરી દીધો હતો. ત્યારબાદ વલસાડ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી અને અંદાજે બે કલાકની જહેમત બાદ ભીષણ આગ પર કાબુ મેળવ્યો હતો. આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વિગતો મુજબ, વલસાડના ધમડાચી ગામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલી પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરી સાંઈ સોલેક્શનના યુનિટ બેમાં અચાનક આગ લાગવાનો બનાવ બનતા ફેક્ટરીમાં ફરજ બજાવતા કર્મચારીઓમાં ભાગદોડ મચી ગઈ હતી અને ક્ષણવારમાં જ આ આગ ઝડપથી પ્રસરી ગઈ હતી, જેમાં ફેક્ટરીના કર્મચારીઓએ તાત્કાલિક પાણીનો છંટકાવ કરી આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ પ્લાસ્ટિકના દાણામાં આગ લાગી હોવાથી આગ પર કાબુ મેળવવો ઘણો મુશ્કેલ બની ગયો હતો. તેને લઈને વલસાડ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી. આ બનાવમાં સ્થળ પર ફાયર વિભાગની ત્રણ ગાડીઓ આવી પહોંચી હતી અને સતત પાણીનો છંટકાવ કરી અંદાજે બે કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈને ઈજા થઈ નથી અને આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. આ બનાવ બાદ પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી.
સાઇલોક્સ એન્ડ એગ્રેન્ડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ મારી કંપનીનું નામ છે ને અ, અત્યારે એવું લાગે છે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ ને અમારો પેલો પેનલ રૂમ ત્યાંથી આગ સ્ટાર્ટ થઈ ને અમે અમારા વર્કરોએ પ્રયાસ કર્યો પહેલાં બાટલાથી, આપણે એના સીઓ ટુના ફાયર સેફ્ટીના બાટલાથી અને અમારી જે ફાયર હાઇડ્રેન્ટ સિસ્ટમ છે એનાથી કાબુ કરવાની, પણ કાબુમાં નહીં આવતા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી. આગ હવે કાબુમાં આવી ગઈ છે. મોટું નુકસાન છે. અત્યારે મારથી એમ એક્ઝેક્ટલી આંકડો તો નહીં કહી શકાય, પણ કરોડની ઉપરનું નુકસાન છે, કરોડ ઉપરનું. નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. પ્લાસ્ટિકના દાણા બનાવીએ.
આજ રોજ ધમડાચી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સાયલક્સ નામની કંપની આવેલી છે, પ્લાસ્ટિકના દાણા બનાવે છે. આ કંપનીમાં કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ પકડી હતી અને જે આગ પકડવાથી અહીંયા ફાયર બ્રિગેડની સમગ્ર ટીમ આવી ગયેલી ગઈ છે અને અહીંયા તમામ કર્મચારીઓ આગને કાબૂમાં લેવા માટે પ્રયત્નશીલ રહીને આગને કાબૂમાં લીધી છે. અને આ કંપનીમાં જે પ્લાસ્ટિકના દાણા જેનો સ્ટોક હતો એ બચી થોડો બચ્યો છે, થોડો નુકસાન થયું છે અને કોઈ પણ વર્કરને કોઈ જાનહાનિ થઈ નથી અને સારી રીતે સંપૂર્ણ રીતે અહીં ફાયર બ્રિગેડની ટીમ અને કંપનીના તમામ કર્મચારીઓ અને કંપનીના માલિકો અને ગ્રામજનો અહીં ઉપસ્થિત રહીને ગામના સરપંચશ્રી પણ ઉપસ્થિત રહ્યા છે અને આ તમામ લોકોના સાથ સહકારથી અહીંયા આગને કાબૂમાં લેવામાં આવી છે અને આ તબક્કે વલસાડ રૂરલ પોલીસ સ્ટાફ પણ અહીં આવી ગયા હતા અને આ આગને સમગ્ર રીતે કાબૂમાં લઈ લીધી છે અને કોઈ જાનહાનિ થઈ નથી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.